પેસેન્જર મળી આવી.
મજબૂત છે, મોય પાંચ પેસેન્જર આવી જશે.
હા, સો સો રૂપિયા રૂપાલના મેળામાં જો સો સો. તો મિત્રો, અહીંયા વરદાની માતાજીના મંદિરે રૂપાલ ગામે મેળો કેવો ભરાય છે તો અમે પણ તમને બતાવીએ કે અહીંયા મેળો કેવો ભરાય છે. તો અમે અમારા કાકુબા અને વિકુબા બધા આવ્યા છે. તો પહેલું સ્ટાર્ટિંગ ચણાચોર ખાવાથી ચાલુ કર્યું અને હવે આપણે જોઈશું કે મેળો અંદર કેવો ભરાય છે. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. ત્યાં સુધી અમારા વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો અને ચેનલમાં નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે હવે મેળો તમને બતાવીએ. મિત્રો, જોઈ શકો છો વરદાની માતાજી મેળો ભરાયો છે. આ રીતે બધું. ચલો કાકુજી, તમારે રમવું નહીં?
ના, અત્યારે નહીં, મોડ.
જોઈએ કોઈ બચ્ચાની વેલતા જ ના જઈને.
હા,
હવ જુઠ્ઠી.
કઈ રીતના હાલે?
અહીંયા પાંચ પાલો પાડવાનો. આ બોર્ડ મારી મહાકાલી બોલ મનોરંજન ખેલ ગલત સહી. તો મિત્રો, લેડીઝ માટે બેગ મળી જશે અહીંયાથી.
Ladies cutlery.
Ladies cutlery, gents cutlery. હા વિકુબા, તમે લઈ લ્યો ચંપલ. રિક્ષા મેળામાં મસ્ત મળી, ફક્ત સો રૂપિયામાં રિક્ષા મિત્રો મળી જવાની.
સો રૂપિયા.
જુઓ ખાલી બસ દસ.
હા, ગેસ વાળી, ગેસ વગરની.
જો ખાલી કેટલા કેટલા પેસેન્જર મળી આવી
મજબૂત છે, મજબૂત છે, મોય પાંચ પેસેન્જર આવી જશે આરામથી.
આરામથી આવી જાય એમ.
સીએનજી છે, વગર ગેસે ચાલશે.
એટલે ચંપલ લઈ લીધો, સારું તું. ચલો ભાઈ,
જો મિત્રો ચંપલ, મિત્રો જો તમારે ચંપલ લેવાની છે.
અત્યારે પેલું રૂમાલ બોમાલ બધું જોવા ના બધા હોકા આવતું. હા, આઈ ગયા હો તમે. ફોન કરી દો.
આઈ ગયા, આઈ ગયા.
મને તો આયા નહીં મને.
સો રૂપિયામાં વિકુબા.
બ્રાન્ડેડ પેટી લાવી પરવાના માટે.
હા, જો ખાલી આ માહોલ ગરમ. ટ્રાય મારો આમ ફોડો.
ફક્ત સો રૂપિયામાં. હા
ડાયરેક્ટ ડઝન જ મળ્યું ભાઈ, ડાયરેક્ટ ડઝન જ મળ્યું.
હા, ડાયરેક્ટ જથ્થાબંધ વેપારીમાં. તો મિત્રો જથ્થાબંધ તમારે રમકડા મળી રહેવાના અહીં. લઈ લે ઢબુડી માટે.
ઢબુડી ના સો રૂપિયા.
તો મિત્રો ઢબુડીઓના સો સો રૂપિયા રૂપાલના મેળામાં જો સો સો રૂપિયા ફક્ત.
હા, તો રિમોટ વાળી છે.
રમકડા દોઢસો ના બે રમકડા.
ચાલો દોઢસો ના બે, દોઢસો ના બે, દોઢસો ના બે. ચાલો એસી રૂપિયા, એસી રૂપિયા, એસી રૂપિયા, એસી માં એક, દોઢસો માં બે, એસી માં એક, દોઢસો માં બે.
સારા રૂમાલ મળવાના આપણે કંપનીમાંથી. કાકુજી લઈ લ્યો.
રોહિતભાઈ અહીંયા સેલ છે, રોહિતભાઈ અહીંયા સેલ છે.
સો સો રૂપિયામાં, ફક્ત સો રૂપિયામાં.
સો રૂપિયામાં દરેક રમકડું મળી રહેશે તમને.